મિત્રો, મિડલ ઇસ્ટમાં ઈરાનનું પ્રભુત્વ ઘટાડવા અને પોતાનો એકો જમાવવા માટે અમેરિકાએ ગલ્ફ કન્ટ્રીઝ સાથે સંબંધો મજબૂત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તાજેતરમાં કતાર પર ઇઝરાયેલે કરેલ હુમલા બાદ ગલ્ફ કન્ટ્રીઝનો અમેરિકા પરથી વિશ્વાસ ધીમે ધીમે ખતમ થઈ રહ્યો છે. ગલ્ફ કન્ટ્રીઝને ખ્યાલ આવી ગયો છે કે અમેરિકા માત્ર ને માત્ર ઈરાનને કાબૂમાં રાખવા માટે જ તેમના ક્ષેત્રનો ઉપયોગ કરે છે. ગલ્ફ કન્ટ્રીઝનું જે થાય એ, પરંતુ હવે એક એવા સમાચાર સામે આવ્યા છે જેના પર ભારતની ચાંપતી નજર છે. હા, અમેરિકા ગમે ત્યારે પલટી મારશે અને ભારત સામે ટકી નહીં શકાય તે ડર હતો પાકિસ્તાનને, અને સામે સાઉદી અરેબિયા પણ પોતાની સુરક્ષાને વધારવા ઈચ્છતું હતું. આમ બંનેના ઇન્ટરેસ્ટ મેચ થયા અને બંને દેશોએ એક કરાર કર્યા. કરાર મુજબ નક્કી કરવામાં આવ્યું છે કે બંનેમાંથી કોઈ પણ એક દેશ પર કોઈ પણ પ્રકારનો હુમલો થશે તો તે હુમલો બંને દેશ પર જ ગણાશે અને બંને દેશ સાથે મળીને હુમલો કરનારા દેશ વિરુદ્ધ એક્શન લેશે. મિત્રો, સાઉદી અરેબિયાને પણ જો કોઈ ભય લાગશે તો તે પોતાના બોડીગાર્ડની જેમ પાકિસ્તાની સોલ્જરને પોતાના દેશમાં લડવા તૈનાત કરશે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ અને ત્યાંના આર્મી ચીફ આસિફ મુનીર ત્રણ દેશોના પ્રવાસે છે. એક સાઉદી અરેબિયા, બીજું યુનાઇટેડ કિંગડમ અને ત્રીજું અમેરિકા. હવે આ કરારને લઈને ભારત સરકારે કહ્યું છે કે અમને આ બાબત વિશે પહેલાથી જ જાણ હતી. ભારત આ મામલે નિરીક્ષણ કરી રહ્યું છે, પરંતુ જોવાનું રહ્યું કે પાકિસ્તાન જો ફરી કોઈ આતંકી હુમલો કરવાની હિંમત કરે તો શું ભારત તેને બે દેશનો અટેક માનશે? બની શકે છે કે ભારત કઈ એક્શન લેતા પહેલા સાઉદી અરેબિયાને જાણ કરશે, તો કદાચ સાઉદી અરેબિયા તે વખતે પાકિસ્તાનને ઈશ્વર ભરોસે છોડી દે, કારણ કે નાટોના કેવા હાલ થઈ રહ્યા છે તે તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આ અંગે તમે શું કહેશો? કરો કોમેન્ટ.